હેલો, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. કેમ છો તમે બધા? અમે અહીંયા મજામાં છીએ. હવે જો ઇન્ડિયા હોય, મીન્સ કે અમદાવાદ હોય કે લંડન હોય, પણ આપણા ગુજરાતીઓની, ઇન્ડિયન્સની એક વસ્તુ તો ફાઇનલ જ હોય. જો હું તમને બતાવું, હમણાં છેલ્લા થોડાક દિવસથી, એક અઠવાડિયાથી બહુ જ તાપ પડી રહ્યો છે. તો જો, ઓ માડી રે, આપણે ખબર છે જ્યારે બહુ તાપ આવે ત્યારે આપણે ગાદલા ને ગોદડા ને બધું એ કાઢી કાઢીને, ઓલા ડામચિયામાંથી કાઢી કાઢીને તાપે નાખતા હતા. કપડાં તો અમે જનરલી સુકવીએ જ છે ઘણા બધા લોકો બહાર. એવું નહીં ખાલી આપણા ઇન્ડિયનો જ બહાર સુકવતા હોય છે, અહીંના બી લોકો સ્ટેન્ડમાં કપડાં નાખી નાખીને બહાર તાપે મૂકી દેતા હોય છે. જો આ બે બ્લેન્કેટ્સ છે ડુએટ, એ મેં અત્યારે તાપે નાખ્યા છે. બાપરે. બસ આ જ વાત હતી કે ઇન્ડિયા હોય કે લંડન હોય, તાપ નીકળે એટલે આપણે ગાદલા ગોદલા અને તડકો ખવડાવવાનો છે. બહુ જ તાપ છે અત્યારે. અહીંયા 30, 29, 30 ડિગ્રી છે, પણ અહીંની 29 કે 30 એ આપણા અમદાવાદના 50 બરોબર છે. બહુ જ એટલે બહુ જ તાપ છે એમ. આમ અડધો કલાક એ બહાર જો તાપમાં રહીએ ને તો આ બધું બળવા માંડે, આ બધું બળવા માંડે, એટલો તાપ છે. અહીંયા 28થી 30 ડિગ્રીને હીટ વેવ કહેવામાં આવે છે. એટલે અત્યારે આખું વીક જે છે ને એ લંડન યુકેમાં હીટ વેવ ગણાય છે. અત્યારે હીટ વેવ ચાલી રહી છે. આપણે જેમ રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ હાલે ને એવી રીતે. તમારા ત્યાં કેટલો તાપ પડી રહ્યો છે? તમે ક્યાંથી આ વીડિયો જોઈ રહ્યા છો? કમેન્ટમાં જરૂર જણાવજો. અને આવી જ બીજી અવનવી વાતો સાથે ફરી મળીશ. તો જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરજો અને જો યુટ્યુબ ઉપર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો, ફરી મળીશું નવા કોઈ વીડિયો સાથે. જય જલારામ.